હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ 5 મિનિટની અંદર બની જાય તેવું કાચી કેરીનું વઘારિયું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરશું. સૌપ્રથમ કાચી કેરી લઈ ધોઈને તેની આપણે છાલ ઉતારી લેવાની છે. કટ કરી લેવાનું, ગોઠલીનો ભાગ કાઢી અને મીડિયમ સાઇઝના પીસ કરી લેવાના છે બધી જ કાચી કેરીના. હવે પીસ થઈ જાય એટલે તેને આપણે એક તપેલીમાં એડ કરીશું અને થોડું પાણી નાખીશું અને ગરમ કરવા રાખી દેશું. એકદમ સરસ ચડી જશે 2 મિનિટની અંદર જ, એટલે આપણે પાણી નિતારી લેશું. હવે ગરમ તેલમાં રાઈ, હિંગ અને બાફેલી કાચી કેરી એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, ગરમ મસાલો એડ કરી મિક્સ કરીશું. હવે ગોળ લેવાનો છે, દેશી ગોળ એડ કરવાનો, મિક્સ કરવાનું, થોડું ઘટ્ટ થાય ત્યાં સુધી પકાવી લેશું. તો એકદમ સરસ કાચી કેરીનું વઘારિયું બનીને તૈયાર છે. આવી રીતના કાચના કન્ટેનરમાં સ્ટોર કરીને તમે રાખી શકો છો ફ્રીજમાં.